નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં ખાસ એવો પ્રશ્ન ચૌદ થી સોળ એટલે કે ભાગ પાંચ આજે જોવાના છીએ. આની અગાઉના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે ઓલરેડી ભાગ ચાર ભાગ ચાર સુધીના વિડીયો જોઈ ચૂક્યા છીએ. જો ના જોયા હોય તો તેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, આપ તે જઈને જોઈ શકો છો. જોજો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવાનું ચૂકાઈ ન જાય, લાઈક આપવાનું, કોમેન્ટ આપવાનું, શેર કરવાનું ભૂલાઈ ન જાય. બરાબર છે? ગુજરાતની એકમાત્ર એવી ચેનલ કે જ્યાં મળશે ગાલાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. ચાલો જોઈએ આગળ. ચૌદમો સવાલ, સુષ્મા એક કલાકમાં એક પુસ્તકનો બેના છેદમાં પંદર ભાગ વાંચે છે, તો તે બે પૂર્ણાંક એકના છેદમાં બે કલાકમાં કેટલો ભાગ વાંચશે? શું કીધું અહીંયા? ખાસ ધ્યાનથી વાંચો કે બે પૂર્ણાંક એકના છેદમાં બે કલાકમાં પુસ્તકનો કેટલો ભાગ વાંચશે. તો આપણે પહેલા સૌપ્રથમ મિશ્ર અપૂર્ણાંક હોય ને એને બધાને અશુદ્ધમાં ફેરવી દેવાય. એટલે બે પૂર્ણાંક એકના છેદમાં બે કલાક બરાબર બે દુ ચાર, ચાર એકા ચાર ને એક, પાંચના છેદમાં બે કલાક. તો આપણી પાસે કેવું થયું? જોવો ખાસ ધ્યાનથી કે એક કલાકમાં પુસ્તકનો બે ના છેદમાં પંદર ભાગ વાંચે, એટલે શું થયું? સમય. શું થઈ ગયું આ? સમય. અને અહીંયા પુસ્તકનો ભાગ વાંચે એટલે વાંચન. શું છે? વાંચન. તો સમય કેટલો? એક કલાક. સમય એક કલાક, એની સામે વાંચનનો ભાગ કેટલો છે? બે ના છેદમાં પંદર ભાગ. એની સામે વાંચનનો ભાગ કેટલો છે? બે ના છેદમાં પંદર ભાગ. તો આગળ જોઈએ આપણે. તેથી પાંચ પૂર્ણાંક સોરી પાંચના છેદમાં બે કલાકમાં કેટલું વાંચશે તે જોવાનું. પાંચના છેદમાં બે કલાક બરાબર કેટલો ભાગ? તો ત્રિરાશિ મૂકીશું આપણે. આ ત્રિરાશિ કહેવાય. એક, બે અને ત્રણ રાશિ ખબર છે, ચોથી નથી ખબર. તો આ બંનેનો ગુણાકાર થઈ જાય. આ બંનેનો શું થશે? ગુણાકાર અને એક વડે ભાગાકાર. બરાબર છે? ચાલો તો જોઈએ આપણે. પાંચના છેદમાં બે ગુણ્યા બે ના છેદમાં પંદર આખાના છેદમાં એક બરાબર બરાબર શું થશે? છેદનો એક છે એમનેમ રહેશે, છેદમાંથી એક રાખો ન રાખો કાંઈ ફરક પડશે નહીં. એટલે હવે શું થશે અહીંયા જો પાંચના છેદમાં બે ગુણ્યા બે ના છેદમાં પંદર. તો આમને સામને અહીંયા બે બે ઉડી જાય, પંદર ને જોઈને યાદ આવે પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી જાય. તો સર અંશમાં તો કાંઈ ન વધ્યું, અંશમાં વધ્યો એક, કાંઈ ન દેખાય તો શું કહેવાય? એક, ને છેદમાં વધ્યા ત્રણ, એટલે એકના છેદમાં ત્રણ ભાગ, એકના છેદમાં ત્રણ ભાગ, બરાબર છે? તો શું કહેવાય? તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કલાકમાં પુસ્તકનો એકના છેદમાં ત્રણ ભાગ વાંચશે કોણ? સુષ્મા. તો છેલ્લે જવાબ લખો તો છેલ્લે લાઈનમાં જવાબ લખી દેવાનું કે આમ સુષ્મા બે પૂર્ણાંક એકના છેદમાં બે કલાકમાં પુસ્તકનો એકના છેદમાં ત્રણ ભાગ વાંચશે. એકના છેદમાં ત્રણ છે તે આપણો જવાબ. રેડી? કદાચ ન લખો તો વાંધો નહીં, અહીંયા જવાબ લખી દો તો પણ ચાલે. કદાચ અહીંયા તમે એમ લખી દીધું હોત જવાબ તો પણ ચાલે. ઓકે, જોઈએ ચાલો નેક્સ્ટ. તો તમારા માટે ખાસ ઉપયોગી એવી અમુક પીપીટીઓ છે. કઈ છે? તો સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનની, સમજૂતી અને સ્વાધ્યાય સોલ્યુશનની, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આટલી બધી પીડીએફ અને પીપીટી તમારા માટે અવેલેબલ છે. સર ક્યાંથી મળશે? તો એ મળશે તમને Ocean Coaching Classes ની સરસ મજાની એપ્લિકેશન પરથી. એપ્લિકેશન પર પીડીએફ ઉપલબ્ધ છે. વોટ્સએપ પર મેળવવી છે તો એની માટે કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર આજે જ કોન્ટેક્ટ કરો અને પીડીએફ ને પીપીટી ઝડપથી અને સરળતાથી મંગાવો. બરાબર છે? કાંઈ પણ ક્વેરી હોય તો કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. જોઈએ નેક્સ્ટ પંદરમો સવાલ. મીરાએ તેના બગીચામાં પાંચ છોડ રોપ્યા છે. તેણે પાસ પાસેના બે છોડ વચ્ચે, એટલે કે એડજસન્ટ જે છોડ છે, પ્લાન્ટ્સ છે, એની વચ્ચે ત્રણના છેદમાં પાંચ મીટર અંતર રાખ્યું છે. ડિસ્ટન્સ કેટલું છે? ત્રણના છેદમાં પાંચ મીટર. તો પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું હોય? તો ઘણા કહેશે સર ત્રણના છેદમાં પાંચ, પાંચ છોડ ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડાડી દો કે ત્રણ મીટર. ઓલા ભાઈ આમ નો આવે, આ ખોટું છે. પાંચ છોડ રૂપિયા તો એની વચ્ચે અંતર કેટલું થાય એ ખાસ ધ્યાનથી જોવું પડે. તો જો અહીંયા ક્યાંક એની જમીન હશે આ રીતની, બરાબર છે? એમાં એને પહેલો છોડ, પછી રોપ્યો બીજો છોડ, ત્રીજો છોડ, ચોથો છોડ અને પાંચમો છોડ. આ રીતે એને પાંચ છોડ રોપેલા છે. તો પાંચ છોડ વચ્ચેમાં શું કીધું કે બે છોડ પાસ પાસેના બે છોડ વચ્ચેનું અંતર કેટલું? ત્રણના છેદમાં પાંચ મીટર. તો અહીંયાથી અહીંયા સુધીનું અંતર જો છોડ number one two three four five, તો પહેલા બે છોડ વચ્ચેનું અંતર છે ત્રણના છેદમાં પાંચ મીટર. બીજા છોડ વચ્ચેનું અંતર પણ ત્રણના છેદમાં પાંચ, ત્રીજા છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં પાંચ અને છેલ્લા બે છોડ વચ્ચેનું અંતર પણ ત્રણના છેદમાં પાંચ. તો જો આકૃતિ ખાસ દોરવાની, ખાસ યાદ રાખવાની, એટલા માટે જ આકૃતિ દોરેલી છે. તો ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ. તો જો અહીંયા શું થઈ ગયું? કેટલી વખત આવ્યું? ચાર વખત જ આવ્યું ને. ભલે છોડ પાંચ રહ્યા, પણ તેની વચ્ચેના અંતર, તેની વચ્ચેના ગેપ કેટલા આવે જો, એની વચ્ચેના જે ગેપ છે તે જો એક, બે, ત્રણ અને ચાર જ ગેપ આવે. કેટલા ગેપ બને? ચાર ગેપ બને. રેડી છે? ચાલો તો જોઈએ, બે છોડ પાસ પાસેના પાસ પાસેના બે છોડ વચ્ચેનું અંતર બરાબર ત્રણના છેદમાં પાંચ મીટર. રેડી? ચાલો તો જોઈએ આગળ, પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું, પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર બરાબર, તો શું થશે? કેટલી વખત સરવાળો થાય? ત્રણના છેદમાં પાંચ, એક, બે, ત્રણ ને ચાર. તો ચાર વખત સરવાળો કરી દો. ત્રણના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં પાંચ. છેદ સરખો છે? હા સર, છેદ બધાનો સરખો છે. તો છેદ એક જ વાર લખો, અંશનો સરવાળો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર, એટલે બારના છેદમાં પાંચ મીટર. કેટલું થઈ ગયું? બારના છેદમાં પાંચ મીટર. હજી આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખો તો બાર ને ભાગી નાખો પાંચ વડે, પાંચ દુ દસ, બારમાંથી દસ જાય બે, તો બે પૂર્ણાંક બે ના છેદમાં પાંચ. શું બની જાય? બરાબર બે પૂર્ણાંક બે ના છેદમાં પાંચ મીટર. આ બંને જવાબ સાચા છે. બંને જવાબ કેવા છે? સાચા છે. રેડી? ચાલો, કોઈ ડાઉટ આની અંદર? પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર બે પૂર્ણાંક બે ના છેદમાં પાંચ મીટર થાય, અથવા તો બાર ના છેદમાં પાંચ મીટર. બંને જવાબ સાચા છે. બને ત્યાં સુધી મિશ્ર અપૂર્ણાંક વાળો લખો તો વધુ સારું. ઓકે, જોઈએ નેક્સ્ટ. તમારી માટે ઉપયોગ ઉપયોગી એવો ગણિતનો પોટેટો બેચ. સર બટાકુ બેચ કેમ? બટાકુ બેચ કારણ કે બટેકું બધાને ભાવે, બધાને ગમી જાય. એવી જ આપણી ગણિતની જે બેચ છે ગણિતની અંદર જે ભણાવવાની ટ્રિક્સ છે, પદ્ધતિ છે, મેથડ છે, સિસ્ટમ છે, એ તમને બધાને બટેકાની જેમ ભાવી જવાની છે. એટલે બેચનું નામ રાખ્યું બટેકા બેચ, પોટેટો બેચ. આ બેચની અંદર ખૂબ સરસ મજાની થિયરી સમજાવેલી છે. આજે દાખલા ગણીએ છીએ, આમનામ દાખલા ન ગણાય, થિયરી સાથે ગણાય, એના કોન્સેપ્ટ હોય એના પ્રમાણે દાખલા ગણાય. આ સિવાય વિદ્યાર્થી મિત્રો એની અંદર એમસીક્યુ ટેસ્ટ, વોટ્સઅપ સપોર્ટ, આ બધી બાબતો તો છે જ તમારા માટે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો આપણી એવી સરસ મજાની પોટેટો બેચમાં જોડાજો. WhatsApp support, live doubt session માટે પણ આ બેચ છે. તો ફટાફટ માત્ર ચારસો નવ્વાણું છે આખા વર્ષની ફી, તો જોડાઈ જજો. હા, જોજો આ ફી થોડાક સમય માટે છે, પછી વધારો થઈ શકે છે, તો ફટાફટ જોડાઈ જજો. કોલ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, જેના દ્વારા તમને સંપૂર્ણ માહિતી પોટેટો બેચની આપી દેવામાં આવશે. બરાબર છે? ચાલો જોઈએ આગળ. સોળમો દાખલો. એક કાર એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને પંદર કિલોમીટર અંતર કાપે છે, તો પાંચ પૂર્ણાંક એકના છેદમાં પાંચ લીટર પેટ્રોલના ઉપયોગમાં કેટલા કિલોમીટર અંતર કાપશે? બહુ ઈઝી છે. પાંચ પૂર્ણાંક એકના છેદમાં પાંચ લીટર બરાબર પચીસ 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 ને એક છવ્વીસ, છવ્વીસ ના છેદમાં પાંચ લીટર, છવ્વીસ ના છેદમાં પાંચ લીટર, બરાબર છે. ચાલો હવે અહીંયા જોઈએ પેટ્રોલ અને એની સામે છે અંતર. પેટ્રોલ કેટલું? એક લીટર. એક લીટર પેટ્રોલમાં અંતર કેટલું કાપે? છવ્વીસ ના છેદમાં પાંચ kilometre. Sorry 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 પંદર કિલોમીટર છે. કેટલું છે? માત્ર પંદર કિલોમીટર. એક લીટર પેટ્રોલમાં પંદર કિલોમીટર અંતર કાપે છે. તો મારી પાસે કેટલું પેટ્રોલ છે? છવ્વીસ ના છેદમાં પાંચ લીટર. તો છવ્વીસ ના છેદમાં પાંચ લીટર કેટલા કિલોમીટર? હવે અહીંથી ત્રિરાશિ છે, આપણને સંધાઈને ખબર છે. શું ખબર છે આપણને સંધાઈને? તો સર છવ્વીસ ના છેદમાં પાંચ અને પંદર નો ગુણાકાર કરવાનો છે. તો છવ્વીસ ના છેદમાં પાંચ ગુણ્યા પંદર આખાના છેદમાં એક નો બરાબર તો છવ્વીસ છેદમાં પાંચ ગુણ્યા પંદર. તો ખાસ યાદ આવી જશે તમને સર? હા સર, મને તો યાદ આવી ગયું. પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી ગયા, તો અંશમાં વધ્યા કેટલા? છવ્વીસ ગુણ્યા ત્રણ. કેટલા વધ્યા? છવ્વીસ ગુણ્યા ત્રણ. ક્લિયર વાત છે? ચાલો તો જોઈએ છવ્વીસ ગુણ્યા ત્રણ એટલે કેટલા કિલોમીટર? તો છવ્વીસ તેરી અઠ્યોતેર, અઠ્યોતેર કિલોમીટર. રેડી? તો અઠ્યોતેર કિલોમીટર આપણો શું છે જવાબ? તમને હજી વધારે ડીપમાં જવાબ લખવાનું મન થાય તો શું લખી શકાય છે કે એક કાર, આમ કાર પાંચ પૂર્ણાંક એકના છેદમાં પાંચ લીટર પેટ્રોલથી અઠ્યોતેર કિલોમીટર અંતર કાપશે. કેટલું કાપશે? અઠ્યોતેર કિલોમીટર અંતર કાપશે. ઓકે, ઉપર જવાબનું બોક્સ બનાવી દો છો તો નીચે નહીં બનાવતા. નીચે જો આ નીચેની લાઈન લખો તો નીચે જ બનાવો, બીજે ક્યાંય ન બનાવો. બરાબર છે? ચલો જઈએ આગળ. અરે વાહ, અહીંયા આપણા દાખલા નંબર ચૌદ થી સોળ નું સોલ્યુશન પૂરું થાય છે. ફરી પાછા વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ સત્તર થી આગળના પ્રશ્નોના સોલ્યુશન સાથે મળવાના છીએ. ત્યાં સુધી આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.